અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે પરંતુ કામકાજ હજુ શરૂ કરાયું ના હોવાથી લોકોને જીવના જોખમે અવર જવર કરવા મજબૂર બન્યા છે અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી કિનારે હજારો પરિવાર વસવાટ કરે છે અને તેઓને તેમજ બાળકોને અભ્યાસ માટે કાકવાડા ગામમાં તેમજ તાલુકા મથક અમીરગઢમાં અવારનવાર આવવું પડે છે અને વચ્ચે બનાસ નદી આવતી હોવાથી નદીના વહેતા પાણીમાંથી મજબૂર જીવના જોખમે પસાર થવું પડે છે અત્રે ઉલ્લેખનીય છે કે કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે તેમજ ભૂમિપૂજન પણ કરાયું છે પરંતુ હજુ કામ શરૂ કરાયું ના હોવાથી લોકોને અનેક પરેશાની વેઠવી પડે છે આ કામ ઝડપીથી શરૂ થાય તેવી પ્રજા માંગ ઉઠી છે રિપોર્ટર વિનોદસિંહ દરબાર બનાસકાંઠા મારનામ વાગડિયા મફાજી કનજી માજી સરપંચ ખેડૂત ખેડૂત ગૃહ ગ્રામ પંચાયતના મારે કહેવાનું એટલું ફરજ છે કે આ ગામમાં વર્ષોથી પાંચ વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે બે વખત ટેસ્ટિંગ કર્યું છે તો હજી કામ ચાલુ કર્યું નથી અને છોકરાઓ સ્કૂલ જવા માટે આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરાને પાણીમાં તણાઈ જાય જવાબદારી કોણ રાખે તેને ગંભીરતા એ સરકારની વિનંતી અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂરી થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે પણ હજી કોઈ કામ ચાલુ કરે છે આના માટે તાત્કાલિક લોકો મંજૂર કરી કામ ચાલુ કરે એવું મારી વિનંતી જાય ને જય ભારત